તેમની સરેન્ડરની મુદતમાં એક મહિનાનો જે છે તે વધારો કર્યો છે. જાન્યુઆરી આઠ બે હજાર છવ્વીસ સુધીનું Devayat Khavadને એક્સટેન્શન મળ્યું છે.
ખવાડના સરેન્ડર સમયના એક મહિનામાં વધારો કરવામાં આવ્યો છે. સમાચારોમાં આગળ વાત કરીએ, મહત્વપૂર્ણ સમાચાર Devayat Khavadને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Devayat Khavad જે કેસમાં તેઓને સરેન્ડર કરવાનું હતું તે કેસને લઈ મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. Devayat Khavadને મળી છે મોટી રાહત. Devayat Khavadને ગુજરાત હાઈકોર્ટે આપી રાહત. અગિયાર ડિસેમ્બર પહેલા Devayat Khavadને કરવાનું હતું સરેન્ડર. ખવાડના સરેન્ડર સમયના એક મહિનામાં વધારો કરવામાં આવ્યો છે. અગિયાર નવેમ્બરે ગુજરાતના હાઈકોર્ટના નિર્દેશ હેઠળ તેમને સરેન્ડરનો સેશન્સ કોર્ટે હુકમ કર્યો હતો. ત્યારબાદ Devayat Khavad એ ગુજરાત હાઈકોર્ટના શરણે ગયા હતા અને ત્યાંથી Devayat Khavadને એક મહિનાની એટલે કે ત્રીસ દિવસની મુદત છે તે વધારી આપવામાં આવી છે. જે કેસ સનાથલમાં જે બબાલ થઈ હતી ડાયરા વિવાદને લઈ, તે કેસમાં Devayat Khavadને મોટી રાહત મળી છે. જી હા, જે રીતના સેશન્સ કોર્ટે તેમના જે જામીન છે તે રદ કર્યા હતા, ત્યારબાદ હવે એક દિવસ પહેલા જે સરેન્ડર કરવાનું હતું તેના આગલા દિવસે ગુજરાત હાઈકોર્ટે Devayat Khavadને મોટી રાહત આપી છે. વધારે માહિતી માટે એ પ્રદીપ જોડાયેલા છે મારી સાથે. પ્રદીપ, જે રીતના એ સનાથલની બબાલવાળા કેસમાં Devayat Khavadને જે સરેન્ડર કરવાનું હતું તેમાં ગુજરાત હાઈકોર્ટ દ્વારા ત્રીસ દિવસની તેમને મુદત વધારવામાં આવી છે.
કૃણાલ, Devayat Khavadની એક મોટા રાહતના સમાચાર કહી શકાય Devayat Khavad માટે, કેમ કે Devayat Khavadને અગિયાર ડિસેમ્બરના રોજ સરેન્ડર કરવાનું હતું અને તેમના સરેન્ડરની પહેલા જ તેમની સરેન્ડરની મુદતમાં એક મહિનાનો જે છે તે વધારો કર્યો છે. એક મહિનાનો જે વધારો કરવામાં આવ્યો છે કૃણાલ, કે જેમાં આવતો મહિનો એટલે કે પહેલી જાન્યુઆરી જાન્યુઆરી બે હજાર છવ્વીસ ની અંદર આઠ તારીખની આસપાસ તેમને સમય આપવામાં આવ્યો છે. એટલે કે એક મહિનાની મુદતની અંદર સમય વધાર્યો છે. આઠ તારીખની આસપાસ તેમને સરેન્ડર કરવા માટેનો સમય આપવામાં આવ્યો છે. અને આ એ સમયગાળા દરમિયાન જે જામીન અત્યારે જે રદ થયા છે, સેશન્સ કોર્ટે તેમના જામીન રદ કરીને તેમને ત્રીસ દિવસમાં સરેન્ડર કરવા માટેની જે વાત કરવામાં આવી હતી, એ સરેન્ડરની વાતમાં એમની જે જામીન મળ્યા હતા, એ આગોતરા જામીન જે મળ્યા હતા, એ જામીનમાં શરત ભંગ થતા તેમને સરેન્ડર કરવા માટેનું કહેવામાં આવ્યું હતું. સરેન્ડર કરવા માટેનું એટલા માટે કહેવામાં આવ્યું કેમ કે તાલાલાની અંદર જે ઘટના બની, જે ઘટનામાં ધ્રુવરાજસિંહ ઉપર Devayat Khavad હુમલો કર્યો અને એ હુમલા બાદ શરત ભંગ થઈ અને એ જ શરત ભંગ થવાના કારણે સનાથલની અંદર જે લગભગ આજથી આઠેક મહિના પહેલા જે ઘટના સર્જાઈ હતી કે જ્યાં Devayat Khavad એક સાથે બે ડાયરાના કાર્યક્રમોનું આયોજન લેવામાં આવ્યું હોવાની વાત આવી હતી, એ દરમિયાન ભગવતસિંહના પરિવારના સભ્યો વતી Devayat Khavad ઉપર હુમલો કરવામાં આવ્યો એવા આરોપ લગાવવામાં આવ્યા. સામે પક્ષે ભગવતસિંહે પણ ફરિયાદ નોંધાવી હતી અને આ તમામની વચ્ચે લૂંટની ફરિયાદ પણ દાખલ થઈ હતી. આ બધી એ બબાલોની વચ્ચે ચાંગોદર પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવે છે અને જે ચાંગોદર પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવે છે જેમાં Devayat Khavad આગોતરા જામીન લઈ લે છે. આગોતરા જામીન મંજૂર થયા હતા, પરંતુ એ જ ઘટનાની અંદર વળતો પ્રહાર Devayat Khavad દ્વારા તાલાલાની અંદર કરવામાં આવે છે કે ત્યાં Devayat Khavad તાલાલાની કોર્ટની અંદર તેમને જામીન મંજૂર થાય છે. જામીન એ તાલાલાની કોર્ટની અંદર મંજૂર થયા, પરંતુ તાલાલામાં જે ઘટના બને છે એ જ ઘટનાના કારણે સનાથલમાં તેમને જામીન રદ થાય છે. એટલા માટે ત્રીસ દિવસની અંદર સરેન્ડર કરવાની વાત હતી કે જ્યાં અગિયાર નવેમ્બરના રોજ તેમને સરેન્ડર કરવા માટેનો સેશન કોર્ટે હુકમ કર્યો હતો. એ હુકમને પડકારતી અરજી Devayat Khavadના એડવોકેટ દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવી હતી અને ગુજરાત હાઈકોર્ટ દ્વારા હવે તેને વધુ ત્રીસ દિવસનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. એટલે કે જાન્યુઆરી આઠ બે હજાર છવ્વીસ સુધીનું Devayat Khavadને એક્સટેન્શન મળ્યું છે. એક રાહતના સમાચાર Devayat Khavad માટે પણ કહી શકાય કે તેમને ત્રીસ દિવસની રાહત આપવામાં આવી છે. હવે જોવાનું રહેશે કે જયારે ત્રીસ દિવસની રાહત આપવામાં આવી છે તે દરમિયાન આવનારા સમયમાં Devayat Khavad ગુજરાત હાઈકોર્ટ જાય છે કે પછી આવનારા સમયની અંદર તેઓ પોતે સરેન્ડર કરે છે, અને જો સરેન્ડર નથી કરતા, હાઈકોર્ટ તરફથી સરેન્ડર કરવાનો હુકમ પણ કરવામાં આવે છે, તો શું Devayat Khavad આ ઘટનાને લઈને સુપ્રીમ કોર્ટ સુધી પહોંચે છે કે કેમ તે પણ જોવાનું રહેશે. કુણાલ.
જી બિલકુલ બિલકુલ, આભાર પ્રદીપ જોડવા બદલ. તો જે રીતના Devayat Khavadને સનાથલ કેસની અંદર મોટી રાહત મળી છે, એક બાજુ તાલાળાવાળા કેસમાં તેમના જામીન છે તે મંજૂર કરવામાં આવ્યા હતા, શરત ભંગને આધારે Devayat Khavadના એ જામીન રદ થતા એ ગુજરાત હાઈકોર્ટ પહોંચ્યા અને ગુજરાત હાઈકોર્ટે તેમના વકીલની એ દલીલને ગ્રાહ્ય રાખી અને એક મહિનાનું તેમને એક્સટેન્શન આપવામાં આવ્યું છે. એક મહિના પછી Devayat Khavad ફરીથી એ સરેન્ડર કરે છે કે પછી તેમને આ જે હુકમ છે તે સામે તેમને જેલ જવાનો વારો આવે છે, જોવાનું રહેશે. પણ અત્યારે Devayat Khavadને મોટી રાહત એ કોર્ટ દ્વારા આપવામાં આવી છે.